Eicher 188 tractor જોઈ રહ્યા છો. આ મીની ટ્રેક્ટર સાથે તમામ ઓજાર આપી દેવાનું છે. ઓજારમાં હળ, ઓરણી, પાસિયા, રાપ, પાવડો આ બધું સાથે જ આપવાનું છે. આખો સેટ આપવાનો છે. માલિકનું કહેવું છે કે મોટું ટ્રેક્ટર લેવાના કારણે આ તમામ ઓજાર સાથે મીની ટ્રેક્ટર આપી દેવાનું છે. કોઈ પણ ફોલ્ટ જોવા નહીં મળે. ટ્રેક્ટરની વાત કરીએ આપણે મોડલની, તો 2023નું મોડલ છે, છઠ્ઠો મહિનો, વન ઓનર ટ્રેક્ટર છે, ઘરઘરાવ ટ્રેક્ટર. પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે, કોઈ પણ ફોલ્ટ જોવા નહીં મળે ટ્રેક્ટરમાં. સાઇડ ગિયર અને tractor tiptop condition, company colour, company fitting સાથે આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં તમામ ઓજાર જોવા મળશે અને તે પણ સારું ટ્રેક્ટર, સારા ઓજાર જોવા મળશે. અને મોટું ટ્રેક્ટર માલિકને લેવાનું છે તો આ ટ્રેક્ટર મીની ટ્રેક્ટર વેચી દેવાનું છે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. માલિકનો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જોવા જવા વિનંતી, જેથી વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં engine, gear, hydraulic complete work કરે છે. ટાયર કંપની ટાયર સાથે જ જોવા મળશે. ટ્રેક્ટરની આપણે વાત કરીએ કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે 2,70,000 રૂપિયા. તમામ ઓજાર સાથેની કિંમત છે. આખા ઓજારની સેટની કિંમત 2,70,000 રૂપિયા રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 97142 80141 માલિકનો મોબાઈલ નંબર છે. અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે ખાંભા તાલુકો, ગામ રાયડી. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વિડીયો જો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોની ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.